સુરતમાં ભારતનું પહેલું solar power smart bus depot terminal launch થયું છે. સુરત મહાનગરપાલિકા અને જર્મનીની સંસ્થા GIZ દ્વારા સુરતના અલથાણ બસ ડેપો ટર્મિનલમાં સોલર સ્માર્ટ પ્લાન્ટ લગાવવામાં આવ્યો છે. તેના માટે એક કરોડ સાઠ લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. આ હાઈટેક સુવિધામાં સો કિલો વોટ ક્ષમતા ધરાવતો રૂફટોપ સોલર પાવર પ્લાન્ટ અને બસો ચોવીસ કિલો વોટ બેટરી અને એનર્જી સ્ટોરેજ સિસ્ટમ સામેલ છે, જેને જર્મન વિકાસ એજન્સીની સહાયથી ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ સ્ટેશન ચોવીસ કલાક ગ્રીન ચાર્જિંગ સપોર્ટ પ્રદાન કરશે, જે સોલર એનર્જી અને રિયુઝ થયેલી સેકન્ડ લાઈફ બેટરીઝથી ચાલે છે. સોલર પાવર પ્લાન્ટ દિન દરમિયાન ઊર્જા ઉત્પાદન કરે છે, જે પછી સેકન્ડ લાઈફ બેટરીમાં સ્ટોર થાય છે અને રાત્રે ઇલેક્ટ્રિક બસોને ચાર્જ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. આ રીતથી સ્થાનિક વીજળી ગ્રીડ પર દબાણ ઘટે છે અને જાહેર પરિવહનમાં નવીનીકરણીય ઉર્જાના ઉપયોગને પ્રોત્સાહન મળે છે. અંદાજિત આ સોલર બસ ડેપો દર વર્ષે લગભગ એક લાખ યુનિટ વીજળી ઉત્પન્ન કરશે, જેના કારણે ઊર્જા ખર્ચમાં લગભગ છ લાખ પાંસઠ હજારની બચત થશે. સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે આ ભારતના નેટ ઝીરો ઊર્જા લક્ષ્ય હાંસલ કરવા અને ટકાઉ પરિવહન ઉકેલને પ્રોત્સાહન આપવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે.
હું પ્રકાશ પંડ્યા, કાર્યપાલક ઇજનેર, Light and Energy Efficiency Cell, Surat મહાનગરપાલિકા. સુરત મહાનગરપાલિકાએ નેટ ઝીરો મિશન અને સસ્ટેનેબલ એનર્જી અને ગ્રીન મોબિલિટી હેઠળ ઇલેક્ટ્રિક બસ ડેપો અલથાણ ખાતે જે આવેલો છે, તેમાં સો કિલોવોટનો સોલર પ્લાન્ટ સ્થાપિત કરેલ છે. આ સોલર પ્લાન્ટની ખાસ વિશેષતા એ છે કે તે બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમ છે અને તેની એનર્જી જે કંઈ યુનિટ જનરેટ થશે સોલર પાવર પ્લાન્ટના લીધે, તે એનર્જીનું ઇલેક્ટ્રિક મોબિલિટી તરીકે યુઝ થશે. એટલે કે ત્યાં ઇલેક્ટ્રિક બસ ડેપો છે, ત્યાં ચાર્જર હશે, તેમાં યુનિટ વપરાશે. હવે આપણે ગ્રીન મોબિલિટીમાં આ સુરત મહાનગરપાલિકા આગળ વધી રહેલી છે, તેનો આ પાયલોટ પ્રોજેક્ટ છે અને ભારતભરમાં આ પ્રથમ પ્રોજેક્ટ છે ગ્રીન મોબિલિટી માટે બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમથી. આ બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમમાં પણ બેટરી સેકન્ડ લાઈફ બેટરી વાપરવામાં આવે છે. એટલે એક વખત જે બેટરી આપણે વ્હીકલમાં વાપરવામાં આવે, તે બેટરી જ્યારે ત્યાંથી એક્સપાયર થાય તે પછી એની એફિશિયન્સી ઘટે, પછી એનો ઉપયોગ આપણે આમાં કરવામાં આવે છે અને એને રિફર્બિશ કરવામાં આવે છે. એટલે સેકન્ડ લાઈફ બેટરી છે, જેથી ભારતની ઇકોનોમી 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 પણ વેગ વેગ મળે છે.
હવે આ સેકન્ડ લાઈફ બેટરી હેઠળ આ જે પ્રોજેક્ટ કરવામાં આવે છે, તેના લીધે રાત્રિ દરમિયાન મોટાભાગની બસોનું આપણે ચાર્જિંગ કરતા હોઈએ છીએ, એટલા માટે બેટરી ત્યાં મૂકવામાં આવેલી છે. એટલે બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમનો સૌથી મોટો ફાયદો એ છે કે આપણે દિવસ દરમિયાન જે એનર્જી જનરેટ થશે તે રાત્રિ દરમિયાન પણ આપણે ઉપયોગમાં લઈ શકાય છે. આ બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમ સો કિલોવોટ ક્ષમતાની છે અને તેના વડે આપણે લગભગ વાર્ષિક એક લાખ જેટલા યુનિટ જનરેટ થશે અને સુરત મહાનગરપાલિકાને અંદાજે સાડા છ લાખ રૂપિયા જેટલી વીજળીમાં બચત પણ થનાર છે. આ બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમ એ જર્મનીની જીઆઈઝેડ સાથેના સહયોગથી સુરત મહાનગરપાલિકાએ સ્થાપિત કરેલ છે અને આ પ્રોજેક્ટ વડે આપણે ગ્રીન મોબિલિટીને પ્રોત્સાહન મળવાનું છે. સુરત મહાનગરપાલિકાના અલથાણ ડેપો ખાતે ઇલેક્ટ્રિક બસના ચાર્જિંગ માટે લગભગ બત્રીસ જેટલા ચાર્જર પણ લગાવેલા છે. ત્યાં આપણા જે કંઈ બસ આવે છે તે બધી બસો સુરત મહાનગરપાલિકાના બીઆરટીએસ કોરિડોર માટે જ ડેડિકેટેડ છે. એ બધી બસ પંચોતેર જેટલી બસ છે, એ એનું એના ચાર્જર ત્યાં લગાવવામાં લગાવવામાં આવેલા છે. સિંગલ ચાર્જમાં ઇલેક્ટ્રિક બસ લગભગ એકસો એંશીથી બસો કિલોમીટર જેટલો કાપી શકે છે. અત્યારે ટ્રાફિક કન્ડિશન પ્રમાણે આમ તો અઢીસો કિલોમીટર હોય છે, પરંતુ સુરત સુરતના ટ્રાફિકના અનુલક્ષીને લગભગ એકસો એંશીથી બસો કિલોમીટર જેટલું એક બસ કિલોમીટર કાપે છે.
સુરત સ્વચ્છ સિટી, સોલાર સિટી બાદ હવે સ્માર્ટ સિટી તરીકે પણ સુરતના નામે વધુ એક યશ કિલગીનો ઉમેરો થવા જઈ રહ્યો છે. સુરતમાં દેશનું પ્રથમવાર એવું અલથાણ બસ ડેપો ટર્મિનલ ખાતે જે સ્માર્ટ બસ સ્ટેશન બનાવવાનું જે પ્રોજેક્ટ છે તેને અહીં લગાવવામાં આવેલો છે. શું છે વિગત તે આપણે જાણીએ. પરિવહન
નમસ્કાર, સોમનાથ મરાઠે, ટ્રાન્સપોર્ટ કમિટી અધ્યક્ષ, સુરત મહાનગરપાલિકા. અલથાણ જે ઇલેક્ટ્રિક બસ ડેપો છે, એની જે છત પર જે જીઆઈઝેડ, જે જર્મનની એક સંસ્થા છે, એમના દ્વારા સો ખર્ચે એક કરોડ પોઈન્ટ સાઠ લાખ રૂપિયાના ખર્ચે જે સો કિલોવોટનું સોલાર પાવર જ્યાં અહીંયા સ્થાપિત કરવામાં આવી છે. ખૂબ જ આ ભારતની અંદર સુરતને આ પ્રથમ મોકો મળ્યો છે અને ભારતની અંદર સુરત એક ઇલેક્ટ્રિક બસ માટે સો ટકા બસ ધરા ચલાવતી એક આ અમારી સિટીલિંક કંપની છે, સુરત મહાનગરપાલિકા છે. વિશેષ આ સો કિલો વાટ સોલાર અહીંયા સ્થાપિત થવાથી સુરત મહાનગરપાલિકાને ખૂબ મોટો ફાયદો થવાનો છે. વાર્ષિક અંદાજિત એક લાખ કિલોવોટનું આ આપણે બચત થવાની છે અને બીજી વાત, છ પોઈન્ટ છપ્પન એનો આપણે લાખ એનર્જી એ આપણે બિલોમાં વીજ બચત કરીશું. એટલા માટે આ સોલાર જે આજે આપણે અહીંયા સ્થાપિત થયું છે, અન્ય બી અમારા જે ડેપો છે, આ ડેપોની અંદર પણ અમે આ સંસ્થા સાથે જોડાઈને હજુ સોલાર સ્થાપિત કરવા માટે પ્રયાસ કર્યો હતો. એટલું જ નહીં, સુરત મહાનગરપાલિકા અલગ અલગ જે અમારી સુરત મહાનગરપાલિકાની કચેરી છે, સ્કૂલો છે, એમાં પણ આ પ્રયોગ કરી શકાય. પરંતુ આ પ્રથમ તબક્કો આપણે જે આજે અલથાણ બસ ડેપો પર આપણે આ સોલાર સ્થાપિત થયું છે, એ ટૂંક સમયની અંદર એનું આપણે લોકાર્પણ પણ કરવાનું.
જી, જે પ્રકારે આપણે પરિવહન ચેરમેનશ્રી સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે જે આ સોલાર પ્રોજેક્ટ અહીં લગાવવામાં આવેલો છે, જેનાથી સુરત મહાનગરપાલિકાને ખૂબ જ સારો ફાયદો થશે. વાર્ષિક જે છે તે છ લાખ છપ્પન હજારની વીજ બચત થશે. સાથે એક કરોડ જે સાઠ લાખના ખર્ચે જે સુરત મહાનગરપાલિકા તેમજ જર્મનની જે સંસ્થા છે જીઆઈઝેડ, તેના સહયોગથી આ પ્લાન્ટ અહીં લગાવવામાં આવેલો છે. તો આગામી સમયમાં બીજા જેટલા પણ બસ સ્ટેશન છે ત્યાં પણ આ પ્રોજેક્ટ લગાવવાની જે છે તે કામગીરી કરવામાં આવશે. તો જે પ્રકારે મહત્વની વાત એ પણ છે કે અહીં જે આમાં જે બેટરીનો જે યુઝ થયેલો છે તે રીયુઝ બેટરી છે. જે અગાઉ જે વાહનોમાં કે જેમાંથી જે કોઈ બેટરીને જે કાઢવામાં આવેલી છે તેને અહીં રીયુઝ તરીકે ઉપયોગમાં લેવામાં આવી છે, જેના કારણે સુરતની જે ઇકોનોમીને પણ ફાયદો થશે તેવું ચેરમેન દ્વારા જણાવવામાં આવેલું છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર.